ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશને. મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને હમણાં કાળો ઘોડો કેને કોનાના દીવાના છે કાળા ઘોડાના. ચા પી લઈ, ચા પાણી પી નીકળી ગયા છીએ અમે અહીંયાથી. આપણે મિત્રો પહોંચી ગયા છીએ હવે રણુજા મંદિરે. થઈ ગયું. મિત્રો, હું તમને કેવી લાગુ છું કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશને. મારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને હમણાં કેટલા દીથી આપણા બ્લોગ નથી આવતા હતા, એનું કંઈક રીઝન હતું. અને હવે આપણે બ્લોગ નાખતા જઈશું થોડા થોડા કરીને. અને બધા કેમ છો? બધા મજામાં જ મજામાં જ જશો. અને મને પણ થોડોક સપોર્ટ કરી દેજો, બીજાને જેમ કરો છો. મારે પણ યુટ્યુબમાં ફેમિલી બનાવવી છે, પણ મારી પણ ફેમિલી બની જશે. અને અત્યારના વાગી રહ્યા છે કંઈક 7:45. વહેલો સવારનું શૂટ કરી છે આપણે વિડીયો. 7:45 થયા છે હજી. એન્ડ હાલો તમને હું મારું ઘરનું બધું દેખાડી દઉં. અને મારી આ છે મારા ઘરની જન્નત, એટલે મારું નાનું અમથું મંદિર. આ છે માતાજીને તમે નહીં ઓળખતા હો, કેમ કે આ રાજકોટમાં ક્યાંય ક્યાંય દેખાય નહીં. આ રાજસ્થાનની માતાજી અને મૂળ ગામ છે ભીનમાં લાવ્યું છે. અને આ આપણા ગણપતિ દાદા અને આપણા દ્વારકાધીશ. આના વિના મારું બધું અધૂરું છે. જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ. હાલો તમને હું બહારનો વ્યૂ દેખાડું, એ પણ બહુ મસ્ત આવે છે, કેમ કે સવાર છે ને તો બહારનો વ્યૂ બહુ મસ્ત આવે છે. પાસે જાઓ. આ છે આપણો બહારનો વ્યૂ છે ને. આપણે ચકલે પાણી પીવે ને એનું પાણી તો છે જ એનું. આપણો બહારનો વ્યૂ છે. અને આપણો કાળો ઘોડો, કાળો ઘોડો કેને કોનાના દીવાના છે કાળા ઘોડાના. તો આ છે આપણી મીના રાણી, દેખાય છે? મને તો બહુ એટલે બહુ જ ગમે બુલેટ. તો મેના રાણીને જોઈ લ્યો બધા. આ છે આપણી બ્લેક બેબી ડ્યુટ પણ ઉઠી ગયા છે ને હવે ચા બનાવવા મૂકી દીધી છે. મેં જો ચા બનાવવા મૂકી દીધી છે. તમે દેખાય, ચા બનાવી દઉં. મિત્રો, ચા આપણે મૂકી દીધી છે ને જેને પણ ચા પીવી હોય તો આવતા રહેજો. ચા પી લઈ, ચા પાણી પી પછી નાહી ધોઈ, પછી ઘરનું કામ પણ બાકી છે, હજી બધું કરવાનું પણ બાકી છે. અને મારા વિડીયો કન્ટિન્યુ જોતા જ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઘરના કામ પણ નવરા થઈ ગયા છીએ. હવે જવામાં મને દાંત આવે છે.
ચાલો, હવે આપણે જવાનું છે મંદિરે, રણુજા મંદિરના. તો તમને પણ દર્શન કરાવી દઉં, જે કે કોઠારિયા રોડ ઉપર આવેલું છે. અને આજે સપ્તાહ પણ છે અહીંયા, તો તમને એ પણ બધું જોવાડી દઈશ. ચાલો કન્ટિન્યુ. નીકળી ગયા છીએ અમે અહીંયાથી, હવે જાય છીએ. કેવું વ્યૂ આવે પાછળનું આવે ને, બાકી જોરદાર. તમને આગળ આ જોઈ લઈએ આગળનું વ્યૂ. અને આપણા રણુજાની મોટા મોટી ઘડિયાળ, એટલે આખા કોઠારિયાની મોટી ઘડિયાળ જોઈ શકો છો તમે. હાલો હાલો જલ્દી. પછી આપણા બાગેશ્વરનું મંદિર, અહીંયાથી બધા બહુ દર્શન કરવા આવે છે. આ રહ્યો બાગેશ્વરનું મંદિર, ત્યાંનું પણ તમને દર્શન કરાવી દો. હાલો કન્ટિન્યુ. આ જોઈ શકો છો તમે અત્યારથી અહીંયા જોઈ લ્યો. આપણે મિત્રો પહોંચી ગયા છીએ હવે રણુજા મંદિરે. થઈ ગયો. તો પહોંચી ગયા છીએ આપણે મંદિરની અંદર. ગેટની અંદર પ્રવેશ લઈ લઈ.
ઘસી ઘસી એની અણી કઢાવી અને પારાજીએ પોતાનું જે બાણ હતું ને એની ખાના બનાવી, એ લોખંડનો કટકો અણીવાળો બનાવી તીર કાંઠામાં ફીટ કર્યો. અને આ તરફ પળભરમાં યાદવા સ્થળી થઈ ગઈ. યાદવમાં યાદવ.
પહોંચી ગયા છીએ ને આ મારી ફ્રેન્ડ, મારી ફ્રેન્ડની બેન છે. હાય કહી દે.
આ બધાને આ ફળ જેને નથી એને જ લેવાનું છે બધાને.
લાઈક કરો. કહી દે. તમે સપ્તાહમાં બેઠા છો તો
હા, બધાને નથી લેવાનું.
ચાવીને ખાઈ જવાનું. ચાવી. હા, આ તો સંતાન ન હોય એના માટે છે બેટા.
આ ચોખા ઘરે મૂકી દેવાના, ગણપતિ ભગવાન મંદિર ત્યાં મૂકી દેવાના, તમારી તેજોરીમાં મૂકી દેવાના બે ચોખા.
હા, ખવડાવી દે ચાવી. હાલો, ચાવીને ખવડાવી દેજો, ચાવીને ખાઈ જાય. હવે સંતાન માટેનું જેને ફળ લેવાનું છે એ લ્યો.
મિત્રો અમે જમી લીધું છે ને છાશ પી લીધી છે. હવે આપણે નીકળી ઘરે જઈએ છીએ. તો કન્ટિન્યુ અમારો વીડિયો જોઈ. ફાઇનલી મિત્રો, અમે આજે જેની રાહ જોતા હતા એ પણ આવી ગઈ છે, મારી બેસ્ટ ફ્રેન્ડ. અને અમે થઈ ગયા છીએ તૈયાર, એ પણ સાડી પહેરીને. અને આજે ફોટોશૂટ કરવાનું હતું અને હવે ટેરેસ ઉપર આવી ગયા છે ફોટોશૂટ કરવા માટે. અને જીસ ઘડીને તમે ઇંતજાર કરતા હતા આવવાનું કે એને હું મળવાની છું ને એનું હું ફેસ રિવીલ કરી દઉં છું. ચલો let's go. હવે જોઈએ. આ છે મારી best friend Sapna.
Hi guys. Bye guys.
અમે આની જ વાત કરતા હતા, આની સાથે અમે મળવાના હતા. એ આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ. આજે અમે બે બંને ફોટોશૂટ કરવાના છીએ. ચલો ફોટોશૂટ કરી લે, પછી મળીએ.
Bye.
મિત્રો, હું તમને કેવી લાગુ છું કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
અહીંયા અમારે photoshoot હાલતો હતો, જે પ્રોડક્ટને અમે લોન્ચ કરવાની છે એનો photoshoot ચાલતો હતો તેનું પાયલનું. એટલે અમે પાયલ પણ photoshoot કરાવી દીધો છે એનું. પછી અમારા photoshoot.